ભરૂચના હાર્દ સમાન પાંચબત્તી સર્કલનું નવનિર્માણ, 32 લાખના ખર્ચે તૈયાર થયેલ સર્કલનું લોકાર્પણ. ભરૂચ શહેરની ઐતિહાસિક ઓળખ અને વેપારી પ્રવૃત્તિઓના કેન્દ્ર સમાન પાંચબત્તી સર્કલ હવે નવા રંગરૂપમાં સજ્જ થઈ ગયું છે. પાલિકા તંત્ર દ્વારા આશરે 32 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવેલા આધુનિક સર્કલનું તાજેતરમાં વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સર્કલ પર રાત્રિના સમયે આકર્ષક લાગે તેવી સ્પેશિયલ લાઇટિંગ સિસ્ટમ ગોઠવવામાં આવે છે. જૂની ડિઝાઇનને બદલીને શહેરની ગરિમાને શોભે તેવું નવું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. સર્કલની નવી ડિઝાઇનથી ટ્રાફિકના વહન પર પણ સકારાત્મક અસર પડશે તેવી આશા રાખવામાં આવી રહી છે. વર્ષો જૂના આ જંકશનને નવું રૂપ મળતા સ્થાનિક રહીશો અને વેપારીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. શહેરના સુશોભન અને આધુનિકીકરણની દિશામાં એક મહત્વનું પગલું માનવામાં આવે છે.
ભૃગુ ઋષિ પરથી સંસ્કૃતમાં એને ભૃગુ કચ્છ કહેવાય છે અને આજે આ ભરૂચ અનેક યોદ્ધાઓ આ ભૂમિમાંથી પ્રાપ્ત થયા છે. પંડિત ઓમકારનાથજી, કનૈયાલાલ મુનશીજી, જે સ્વતંત્ર ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી તરીકે પણ રહ્યા છે અને એઓએ એ વખતે વૃક્ષારોપણ માટેની જહેમત કરીને તમામ વિસ્તારની અંદર વૃક્ષોનું વાવેતર થાય એ માટે પણ પ્રેરણા એમણે આપી હતી. આજે અહીંયા પાંચ બત્તી, જે અંગ્રેજોના સમયની અંદર લાઇટ નહોતી ત્યારે પાંચ ફાનસ લગાવતા હતા અને એના પરથી પાંચ બત્તી નામ આપવામાં આવ્યું હતું. આજે અહીંયા આ સર્કલને નવીનીકરણ કરવા માટે અમારા પીપી સવાણી યુનિવર્સિટીના કર્તાહર્તા એવા રમેશભાઈ સવાણી અને એમની ટીમે 32 લાખના ખર્ચે અહીંયા સરસ મજાનું, જે ભરૂચની જૂની ઓળખ છે પાંચ બત્તી, એ રીતનું અહીંયા આજે સર્કલ બનાવીને આજે લોકો બધું, ત્યારે આ ભરૂચની પ્રજામાં એક બ્યુટિફિકેશનમાં પણ વધારો થઈ રહ્યો છે. ત્યારે આવી રીતે ભરૂચના પણ અનેક સર્કલો જે નવીનીકરણ થઈ રહ્યા છે. આવનાર દિવસોમાં શક્તિનાથ સર્કલ પણ, બંબાખાના, સોનેરી મહેલ, આ બધા નવીનીકરણ થઈ રહ્યા ત્યારે ભરૂચની શોભામાં અતિ વધારો થવાનો છે.
હાડસમા પાંચબત્તી વિસ્તારમાં પીપી સવાણી યુનિવર્સિટીના કર્તા હર્તા રમેશભાઈ સવાણી અને એમની ટીમ દ્વારા અંદાજિત 32 લાખ રૂપિયાના ખર્ચે નવા સર્કલનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. સ્પેસ રોકેટ સહિત ભરૂચની જે પાંચ બત્તીની ઓળખ છે કે જ્યારે દેશ પરતંત્ર હતો, અંગ્રેજોના સમયે પાંચ બત્તી વ્યવહારિક સેન્ટર હતું, એવા સમયે પાંચ ફાનસ લગાવવામાં આવ્યા હતા. આ ઓળખને પણ યથાવત રાખીને નવા સર્કલમાં અનેક પ્રકારના મેસેજીસ સાથે ભરૂચના મધ્યમાં આ સર્કલનું ઇનોગ્રેશન થયું છે. સવાણી ગ્રુપના પ્રતિનિધિઓની પણ ઉપસ્થિતિ છે. અત્રેથી ભરૂચ નગરપાલિકા દ્વારા અને ભરૂચ શહેરના નાગરિકો વતી પીપી સવાણી યુનિવર્સિટી ગ્રુપનો આભાર માનીએ છીએ. આ જ પ્રકારે શક્તિનાથ સર્કલનું નવું રિનોવેશન થઈ રહ્યું છે. સોનેરી મહેલ ખાતે પણ જે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સાથેનું સર્કલ છે, એ પણ નવું બનાવવાનું આગામી સમયમાં આયોજન છે. વેજલપુર બંબાખાને પણ નવું સર્કલ બનાવવાનું આયોજન થઈ ચૂક્યું છે. આની સાથે સાથે દેશના મહાપુરુષો, એમની પ્રતિમા લગાવવાનું પણ લગભગ તમામ સર્કલો ઉપર આયોજન થઈ ચૂક્યું છે. આજે આ સર્કલના લોકાર્પણથી ભરૂચની સુંદરતામાં વધારો થશે. આવનારા દિવસોમાં ભરૂચનો સ્ટેશન રોડ છે, એ રાજ્યના મુખ્યમંત્રીએ આઇકોનિક રોડ તરીકે જાહેર કર્યો છે, એનું કામ પણ આગામી 15-20 દિવસમાં શરૂ થવા જઈ રહ્યો છે. સાથે સાથે ભરૂચની જે ઓળખ છે પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ, એના માટે પણ રાજ્ય સરકારે 10 કરોડ રૂપિયા આપ્યા છે. એનું કામ પણ આગામી 15એક દિવસમાં શરૂ કરવાનું આયોજન છે. Thank you.